આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ કે જે આઠ માર્ચના રોજ દર વર્ષે ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણીનો હેતુ મહિલા સશક્તિકરણ છે, તેમજ આ દિવસનો ઉદ્દેશ મહિલાઓની પ્રગતિ અને વિકાસને પ્રોત્સાહન આપવામાં આવે છે. જેમાં વર્ષ ઓગણીસો સિત્યોતેરમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ જેમાં આઠ માર્ચને મહિલા દિવસ તરીકે જાહેર કર્યો હતો, ત્યારથી જ દર વર્ષે આ દિવસની ખાસ ઉજવણી આઠ માર્ચના રોજ કરવામાં આવે છે. દીપક ફાઉન્ડેશન દ્વારા સયાજી હોસ્પિટલના ઓડિટોરિયમ ખાતે જેમાં શ્રીમતી કાંતાબેન મહેતા મેમોરિયલ એવોર્ડ આપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ડોક્ટર રંજન અય્યર ઉપસ્થિત રહ્યા હતા. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ દર વર્ષે આઠ માર્ચ ઉજવવામાં આવે છે, ત્યારે આ દિવસની ઉજવણીના હેતુ મહિલા સશક્તિકરણ તરફ એક પગલું છે, ત્યારે આ ખાસ ઉજવણી કરવામાં આવી. આઠ માર્ચના રોજ મહિલા દિવસની ખાસ ઉજવણી કરવામાં આવે છે, પરંતુ આ દિવસની ઉજવણીનો પાયો ઓગણીસો નવમાં જ નખાયો હતો. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ બે હજાર ચોવીસનું કેમ્પેઇન થીમ, જેમાં આ વર્ષે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની કેમ્પેઇન થીમ ઇન્સ્પાયર ઇન્ક્લુઝન છે. ઇન્સ્પાયર ઇન્ક્લુઝન એટલે મહિલાઓના મહત્વને સમજવા માટે લોકોને જાગૃત કરવા. આ થીમનો અર્થ એ પણ છે કે મહિલાઓ માટે એવા સમાજની રચના પ્રોત્સાહન આપવું કે જ્યાં મહિલાઓ પોતાના જોડાયેલા અનુભવો શકે અને જેમાં સશક્તિકરણનો અનુભવ કરી શકે. જો કોઈ ચોક્કસ ક્ષેત્રમાં, જેમ કે કોઈ કંપનીમાં કોઈ મહિલા ન હોય, તો ઇન્સ્પાયર ઇન્ક્લુઝન ઝુંબેશનો ઉદ્દેશ એ પૂછવાનો છે કે મહિલાઓ ત્યાં કેમ નથી. જો મહિલાઓ સાથે કોઈપણ પ્રકારનો ભેદભાવ થતો હોય તો તે ભેદભાવને સમાપ્ત કરવો જરૂરી છે. જો મહિલાઓ સાથે સારો વ્યવહાર કરવામાં ન આવે તો તેની સામે કાર્યવાહી કરવી જરૂરી છે અને દરેક વખતે આવું કરવું જરૂરી છે અને આ જ ઇન્સ્પાયર ઇન્ક્લુઝન છે.
આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ની અમે સેલિબ્રેશન કરવા જઈ રહ્યા છે અને એસ્પેશિયલી દીપક ફાઉન્ડેશનના જે ફોર્મર ટ્રસ્ટી હતા શ્રીમતી કાંતાબેન મહેતા, તો એમના નામે એક કાંતાબેન મહેતા મેમોરિયલ એવોર્ડ પણ અમે ઇન્સ્ટિટ્યૂટ કર્યું છે. સો આજે એ એવોર્ડ્સ પણ આપવામાં આવશે. એટલે એસ્પેશિયલી વેરિયસ સેક્ટર્સમાં જે મહિલાઓ કે જે સંસ્થાઓ મહિલાઓ માટે કામ કરતા હોય છે અને જે અનસંગ હીરોઝ હોય છે, જેમને ખાસ કોઈ રેકગ્નિશન નથી મળ્યું હોય, એવા લોકોને અમે આઈડેન્ટિફાઈ કરીને એમને અવોર્ડ અવોર્ડ આપવાના છીએ. અને આ વખતનો જે મહિલા દિવસનો થીમ છે, જે ઇન્ક્લુઝનનો, એને પ્રોપગેટ કરી રહ્યા છે અમે કે બધાની સાથે મળીને કેવી રીતના વિકાસ થઈ શકે, બધા પોતાને કેવી સરસ રીતે એક્સપ્રેસ કરી શકે અને જે બધાની નીડ્સ છે, જે સૌથી વલનરેબલ કમ્યુનિટીઝ છે, તો એમને કેવી રીતના ઇન્ક્લુડ કરીને એમને એક અપલિફ્ટમેન્ટ માટે કેવી રીતે કામ કરવાનું, એના માટે અમે લોકો પ્રયત્ન સતત કરતા હોઈએ છીએ. અને એ વાતની આજે ઉજવણી અમે મહિલા દિવસના સેલિબ્રેશન દ્વારા કરી રહ્યા છીએ. આજે લગભગ છસો બહેનો અહીંયા આજે આવેલા છે, અલગ અલગ સેક્ટર્સમાંથી છે, ગ્રામ્ય બહેનાઓ છે, સ્ટુડન્ટ્સ છે, બધા પોતાના ટેકનિકલ એક્સપર્ટ્સ, પોતાના ફિલ્ડના એક્સપર્ટ્સ છે, એકેડેમિક્સ છે, એનજીઓ સેક્ટરમાંથી છે. એટલે એક બહુ જ સરસ ઇન્ટરેક્શન માટે ઓપોર્ચ્યુનિટી છે બધાના માટે.
મારું નામ ડૉક્ટર ઝાઈ પવાર છે. હું દીપક ફાઉન્ડેશનના ડાયરેક્ટર છું.
अ, मैं ओके मैं डॉक्टर जतिंदर आज इंटरनेशनल वुमेन डे के प्रोग्राम में यहाँ पे आई हूँ। तो मैं ये बताना चाह रही हूँ कि मैं पिछले आ, एक डेकेड हो गया है, मैं इंडियन सारस क्रेन पे काम कर रही हूँ, जो कि टॉलेस्ट फ्लाइंग बर्ड है, and I am associated with the U P L Saras conservation project. और मैं ये बताना चाहती हूँ कि बहुत कम लेडीज़ हैं जो कि कंजर्वेशन फील्ड पे और स्पेसिफिकली ऑन सारस क्रेन, जो हमारे कह सकती हूँ कि Gujarat में खेड़ा तालुका, खेड़ा एक डिस्ट्रिक्ट है जहाँ पे सारस की पॉपुलेशन सबसे ज़्यादा है। और सबसे बड़ी बात यह है कि उस स्पीशीज़ में काम करने के लिए है कि ये स्पीशीज़ ऐसी है जो कि आपको प्रोटेक्टेड एरिया नेटवर्क में नहीं देखने को मिलती है। और जब लोगों के साथ मैंने काम किया तो प्रॉब्लम्स भी आई, बट अब जो खेतर में जो भी हमारे कम्युनिटीज़ और खेडू मित्र जुड़े हुए हैं, तो करीबन मैं कह सकती हूँ कि मेरे साथ नब्बे के करीब वॉलंटियर्स हैं जो सारस की हमें रेगुलर इंफॉर्मेशन देते हैं। और मैं ये कह सकती हूँ, एक एक वुमेन को, एक लेडी को कंजर्वेशन फील्ड में काम करने समय बहुत सारी प्रॉब्लम्स आती हैं, बट I always wish कि जिस तरह से हम लोगों का काम चल रहा है in the field of conservation पे, उसको हमें आगे बढ़ाना चाहिए। हमें जेंडर इक्वालिटी की बात करते हैं, वो भी उसके अंदर होना चाहिए कि क्योंकि बहुत सारी प्रॉब्लम्स बीइंग अ वुमेन जब हम काम करते हैं। और मैं ये भी बताऊंगी कि मैंने टफेस्ट एरिया में भी काम किया हुआ है। डोडीताल वेटलैंड है जो हायर एल्टीट्यूड वेटलैंड्स है, जहाँ पे हम लोगों ने कम्युनिटी के साथ बैठकर कि उनकी क्या इश्यूज़ हैं, क्या चैलेंजेस हैं, वो उस पर काम करा हुआ है। और कुछ पूछना? Doctor Jatinder Kaur.
I'm Vibha Ranveer Singh Ji Rathod uh, and my unit's name is Paragon Associates. અમારું એક સ્ટાર્ટઅપ યુનિટ છે. કેટલ હેલ્થને અમે લોકો એ એની માટે વિચાર કર્યો છે એન્ડ અમે લોકો ઇનોવેટિવ ફીડ્સ મેન્યુફેક્ચર કરીએ છીએ ફોર રૂમિનન્ટ્સ. એટલે એમાં ગોટ ફીડ પણ આવી જાય અને કેટલ ફીડ પણ આવી જાય, જે કે રૂરલ ઇન્ડિયાનું વધારે મોટું પ્રોફેશન છે. સો અમે લોકોએ આની અંદર અ, એવું ટાઈપનું ફીડ બનાવ્યું છે કે that is one feed for all life stages of animal. એટલે એની અંદર જેમ કે ગાભણ કેટલ હોય છે, વિયાયેલી કેટલ હોય છે અને એ બધાના માટે એક જ ફીડ. અને અમારા ફીડની સ્પેશિયાલિટી એ છે કે like we are manufacturing it from hundred percent natural proteins. અને અ, બીજું એવું છે કે અમે લોકોએ એની અંદર ફાઇબર કન્ટેન્ટ પણ જે રાખ્યો છે એ થોડો હાયર છે, that is more than thirteen percent. So એની અંદર એને ફોરેજ ફીડ પણ કહેવાય, which is beneficial for ruminants.
આપનો પરિચય?
હું વિભા રણવીર સિંહજી રાઠોડ ફ્રોમ પેરેગોન એસોસિએટ્સ અને અમારું ફીડનું બ્રાન્ડ નેમ છે આરએમઆર ફીડ્સ, રોબસ્ટ મિલ રાશન.